નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જય શ્રી ચામુંડા માતા મંદિર ટ્રસ્ટ ધરતી ટેનામેન્ટ વાઘોડીયા રોડ ખાતે નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. સાંજે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું. ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તોએ મહાપ્રસાદીનો લાભ લીધો અને ત્યારબાદ રામદેવ પીર મહારાજના પાઠનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મહંત શ્રી ગોસ્વામી ધનેશ્વર ગીરી બાવજી ઉપસ્થિત રહ્યા. તમામ ટ્રસ્ટીઓ, પ્રમુખ શ્રી અરવિંદભાઈ ચાવડા, ઉપપ્રમુખ ચંદ્રકાંતભાઈ, મંત્રી પ્રભાતભાઈ, સહમંત્રી જગદીશભાઈ તેમજ તમામ ટ્રસ્ટીઓ અને ભક્તોના સહયોગથી કાર્યક્રમ સફળ રહ્યો તેમ પ્રમુખ શ્રી અરવિંદભાઈ ચાવડા દ્વારા જણાવવામાં આવ્યું.
અહીંયા ઘણા ટાઈમથી આવું છું અને અહીંના અનુભવ મને બહુ બધા થયા છે. માતાજીનો એટલો સચ છે અને શક્તિપીઠ અહીં એટલી છે કે જેટલું ચોટીલાથી બીજો નંબર આવે છે અહીંયા. અને અહીં દર વખતે નવચંડી થાય છે, એમાં ઘણા બધા ભક્તો લાભ લે છે. અને રામદેવ પીરનો પાઠ છે અહીંયા આજે, એટલે ઘણી બધી અહીંયા પબ્લિક છે અને અહીંયા સેવા બી બહુ સારી આપે છે. અને મંદિરનો ચમત્કાર એટલો બધો છે કે ના પૂછ્યો વાત. કોઈને પેરાલિસ થઈ ગયું હોય કે ઘણી બધી બીમારીઓ અહીંયા બહુ દૂર થાય છે અને જે રડતા આવે છે એના બદલે બધા હસતા જાય છે. એ માતાજીનો બહુ ચમત્કાર છે. અને સારા ભક્તોને બધાને કહું છું કે વિનંતી કરું છું કે અહીં બધા આવો કે માતાજીનું અહીંયા આગળ બધાને ખબર પડે કે અહીંયા ચોટીલાથી બીજો નંબર અહીંયા મા ચામુંડામાનો આવે છે બરોડાનો. તો બધા ભક્તો આવો અહીંયા આગળ. જય માતાજી.
શું નામ આપનું?
સુનીતા રાજપૂત.